ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા પોલીસ સબ ઈન્સ્પેક્ટર અને લોકરક્ષક દળની શારીરિક કસોટીની જાહેરાત કરવામાં આવી છે. રાજ્યમાં વર્ગ ત્રણ સંવર્ગની કુલ તેર હજાર પાંચસો એકાણું જગ્યાઓ માટે યોજાનારી આ ભરતી પ્રક્રિયા અંતર્ગત આગામી એકવીસમી જાન્યુઆરીથી શારીરિક કસોટી શરૂ થઈ જશે, ત્યારે પીએસઆઈ અને લોકરક્ષક કેડરની શારીરિક કસોટી માટે ઉમેદવારો પોતાનો કોલ લેટર બારમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ બપોરે બે વાગે ડાઉનલોડ કરી શકશે. જે ઉમેદવારો દોડ અને અન્ય શારીરિક માપદંડોમાં પાસ થશે તે ઉમેદવારો જ લેખિત પરીક્ષા માટે પાત્ર ગણાશે. અમદાવાદમાં હવે ફ્લેટ કે સોસાયટીમાં પીજી કે હોસ્ટેલ ચલાવવામાં આવતી હશે તો પોલીસ વેરિફિકેશન, સોસાયટીની પરમિશન તેમજ ફાયર એનઓસી હોવી ફરજિયાત છે, નહીં તો મકાનને નોટિસ આપીને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવે તેવી પોલિસી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તૈયાર કરવામાં આવી છે. જેને પગલે શહેરના મેમનગર વિસ્તારમાં ગુરુકુળ રોડ પર આવેલી સ્ટર્લિંગ સોસાયટી અને નીલમણી સોસાયટીમાં કુલ ત્રણ જેટલા મકાનોનો પીજી તેમજ હોસ્ટેલ તરીકે ઉપયોગ કરવામાં આવતો હોવાને લઈને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના અમદાવાદ પ્રવાસને લઈને ટ્રાફિક પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આયોજિત આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને જર્મનીના ચાન્સેલર ખાસ ઉપસ્થિત રહેવાના હોવાથી ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તેમજ સુરક્ષાને ધ્યાનમાં રાખીને ટ્રાફિક પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જેમાં આગામી બારમી તારીખે વાડજ સ્મશાનગૃહ કટથી આંબેડકર બ્રિજ સુધી પશ્ચિમ રિવરફ્રન્ટ રોડ બંને તરફ બંધ રહેશે, જેથી વાહન ચાલકોએ અવરજવર માટે વૈકલ્પિક રોડનો ઉપયોગ કરવો પડશે.